દિયોદર પાસે આવેલી મુખ્ય નર્મદા કેનાલ ઓવરફ્લો થવાની તૈયારી. દિયોદરના ધ્રાંડવ અને વડિયા વચ્ચે પુષ્કળ પ્રમાણમાં પાણી ભરાતા કેનાલ ઓવરફ્લો થવાની સંભાવનાઓ છે. જો કોઈ સ્થિતિ સર્જાય તો આજુબાજુના અનેક ગામડાઓને મોટા પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. આપ જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીન ઉપર દ્રશ્યો, તે દ્રશ્યો છે મુખ્ય નર્મદા કેનાલના. આજુબાજુના રહેણાંક વિસ્તારના લોકોમાં ભય જેવો માહોલ. જો આટલા પુષ્કળ પ્રમાણમાં પાણીનો આવરો વધશે તો આ મુખ્ય નર્મદા કેનાલ ઓવરફ્લો થવાની પૂરી શક્યતાઓ છે. જેના વાયુવેગે સમાચાર મળતા આમ આદમી પાર્ટીના દિયોદર વિધાનસભાના ઉમેદવાર ભેમાભાઈ ચૌધરી મુખ્ય કેનાલ ઉપર પહોંચ્યા છે. ભેમાભાઈએ નર્મદા વિભાગના અધિકારીઓ ઉપર આક્ષેપ કરી કહ્યું કે જો મુખ્ય નર્મદા કેનાલ ફાટશે તો જવાબદારી કોની? ભેમાભાઈ ચૌધરી દ્વારા તંત્રને પણ જાણ કરવામાં આવી છે. રિપોર્ટર રાજ ગજ્જર, બનાસકાંઠા.
આપ જોઈ રહ્યા છો, હું અત્યારે હાલ દિયોદર તાલુકાના ધ્રોંઢવ ગામના જે મેઇન કેનાલ આ નર્મદાની આવેલી છે ત્યાં ઊભો છું. આજે અહીંયા ગામમાંથી ફોન આવતા કે આ નર્મદા કેનાલ ઓવરફ્લો થઈ જાય એવી શક્યતા પૂરેપૂરી છે અને જો ઓવરફ્લો થાય તો એની મેઇન અહીંયા અત્યારે એ અડધો ફૂટ પણ બાકી નથી, ચાર ઇંચ દેખાય છે મારા ખ્યાલ પર, મેં જોયું છે. અત્યારે જો ઓવરફ્લો થાય તો આ જે પુલિયા ઉપર ઊભો છું અને તિરાડો પડેલી છે અને જો ઓવરફ્લો થાય તો એ ધ્રોંઢવ ગામ બાજુમાં આવેલું છે, એ ગામને મોટી જાનહાની થાય એવી શક્યતા છે. મેં પણ અત્યારે નાયબ મામલતદાર દિયોદરને ફોન કરીને જાણ પણ કરી છે કે ભાઈ પાણી ઓછું કરવામાં આવે. કહેવાનો મતલબ આજે એ છે કે જ્યારે ખેડૂતો પાણી માટે આંદોલન કરી રહ્યા હતા ત્યારે આ પાણી છોડનારા ક્યાં હતા? આજે આ પાણી કેમ છોડવું પડ્યું? શું થરાદની ટિકિટ જાહેર થઈ એટલા માટે? ઘણા સવાલો આની પાછળ થઈ શકે એમ છે, પરંતુ આજે એકદમ પાણી છોડાતા અહીંના ગામના લોકોનો જીવ અધ્ધર થયો છે. અહીંયા હજી સમારકામ પણ બાકી છે અને પાણી છોડી દીધું છે. આ પુલ ઉભોને તિરાડો પડેલી છે મોટી મોટી. તો આ ઘટના જો ઘટી તો આનો જવાબદાર કોણ? જે કંઈ પણ આની સામે જો અધિકારી હોય તો આની સામે ખરેખર કાયદેસરના પગલાં લેવા જોઈએ. આવી વોટની રાજનીતિ લોકોના જીવો જોખમમાં મૂકીને ન લેવી જોઈએ, એનો દેખરેખ રાખવી જોઈએ. આજે થોડીક શક્યતા છે, જો હજી પણ વધારે પાણી આવ્યું તો આ ઓવરફ્લો થશે તો આ પુલિયું તૂટવાની પૂરેપૂરી શક્યતા છે. તો હું તો એમ કહું છું કે તાત્કાલિક આ પાણીને ઘટાડવામાં આવે અને મોટી જાનહાની થતી અટકાવવી જોઈએ એવી વિનંતી કરું છું.
મારે આ હવે પાણી આવ્યો તો એકદમ છોડ્યો એટલે પૂરી પૂરી ભરીને છોડ્યો પૂરો, બરાબર. તો ભરીને છોડ્યો તો અમારે તો અમે ખા જે નાળો છે નાળાનો સામે જ બેઠા હતા, બરાબર. તે અમે ફોન કર્યા બધાને પણ કોઈ અમારું તો સાંભળવા તૈયાર હતો નહીં. તે અમે તો બપોરની વાતના મથ જ છો, પણ કોઈ અમારું હેડ્યું નહીં.
તમે હાલ જે ઊભા છો એ કઈ જગ્યા છે?
આ જગ્યા છે ધોડવ ગામની. ધોડવ ગામનો નાળો છે, નાળાને ઉપર જ ઊભા છો અમે.
શું નામ છે બા આપનું?
મારું નામ છવાભાઈ.